હેલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છો તો સિલેક્ટર માણસો મજામાં જ હોય છે. આપણે ઉઠી ગયા છે ને હવે આપણે જવાનું છે મેજેવડી. નાસ્તો કરી લીધો. મેજેવડી આપણે ખેડવા જવાનું છે. અને શ્લોક આવ્યો, આરવ આવ્યો ને આલય આવ્યો. શ્લોક, હું કેવું?
મજામાં.
મજામાં. આલય તારે?
મજામાં.
હા, મજામાં. હાલ શ્લોક એક બેલ તો ભાઈ.
મને આવડતું નથી.
હા, બેલ તો ખરી શ્લોક.
મને કોઈ નથી આવડતું.
મામાને ઘેર આવ્યો ને? હે, રોકાણ છે કે પૈસા છે?
મજામાં.
હે
હું તો મારે તો ઠેલો ભરીને એવો હું હું તને.
હા, થોડોક સેન્સિંગ થઈ ગયો છે એમ, કેમ કે ખેડવા જવાની કડામાં ના પાડે ને આપણે એ કે આપણે યાર્ડમાં ઘઉં દઈ આવીએ. તો આપણે ઘઉં દઈ આવીએ પહેલાં, પછી ખેડવાનું હશે તો ટાઈમ રહેશે બપોરના જશું. તો જોડાવી લઈએ ગાડું. Trector ઉપર આમાં કેવરાવે છે રેડી થઈ ગયું. હવે આપણે નીકળી જઈએ યાર્ડ તરફ, કોડીનાર બાજુ. હાલો, સાથે કાળા બાપા આવે મારી સાથે ને હું આમ બંને જઈએ છે. કઈ દીધા આપણે અલી મુસામાં ઘઉં દીધા. યાર્ડમાં વારો આવે એમ નતો ને ભાવ છે ને ચારસો ને પંચ્યાસી ભાવ આવે. અહીં કાંટો કરાવવાનો આગળ ને પછી ઠલવી નાખવાનો. હું ને કાળા બાપા બે આવે. અહીં આપણે ખાલી ઉલોલિયો કરી નાખવાનું. પછી અહીં આગળ કાંટો છે, પાછો રિટર્ન કાંટો અહીં કરાવી લેવાનો, એટલે થઈ ગયું. ને તાત્કાલિક પૈસા આપી દે. દસ પંદર મિનિટ તો આપણે નવરા કરી દઈએ. હાલો, ગાડો ખાલી થવા આવ્યું. પછી હિસાબ કરી લેવાનો અને પછી ઘરે નીકળશું. યાર્ડમાં જવાનો તો પણ યાર્ડમાં ટ્રાફિક બહુ છે, એટલે પછી અહીં આવે એમ કે ત્યાં પાંચ આપણે ગાડું ઠલવા ગયું ને જવાનું તો ત્યાં ટ્રક વાળા આવી જાય ને ટ્રાફિક થઈ ગઈ થોડી વારમાં. કેમ કે અહીં બધા ઘઉં ઠલવાય ને પછી ટ્રકમાં લોડ થઈને બારે બાર જાય આ કન્ટેનરમાં ભરીને. કાળા બાપા આગળ ગયા છે ઓફિસ તરફ કે આપણો વારો આવી જાય એટલે પતી જાય ને એમ. એ લોકો
A few moments later.
આપણે યાર્ડમાંથી આવી જા ને ગાડું ઘરે મૂકી દીધું છે. હવે ટ્રેક્ટરને આપણે સર્વિસ કરાવવા જવાનું છે, કેમ કે બપોરનો આ પંખા અને બધું રિપેરિંગ કરાવવાનું છે. આ ટ્રેક્ટરમાં થોડો ઘણો અવાજ ને ફિલ્ટર બિલ્ટર બધું સાફ કરાવી લઈએ. સિઝન પૂરી થઈ ગઈ એટલે. ને ચેતનભાઈ ટ્રેક્ટર ચલાવે છે અત્યારે.
ફૂઈના ઘરે સર્વિસ સ્ટેશન છે, ત્યાં જવાનું છે. સર્વિસ બર્વિસ કરાવે ને પછી ત્રણ વાગે કોડીના જવાનું છે. ટ્રેક્ટર નાખવું આપણે કમ્પ્લીટ કરી નાખવાનું છે. ને પછી કાલે ખેડવાનું રાખશું, કેમ કે આજ તો ખેડવામાં નહીં પુગાય, કેમ કે ટ્રેક્ટર રિપેરિંગનું આવી ગયું, બાકી તકી કરી નાખે. ને જઈએ હવે ત્યાંથી આપણે પૈસા અલા સવડા લાવવાના છીએ, કેમ કે ફૂઈના ઘરની ત્યાં સવડા પેડા હતા ને લઈ ગયા હતા, એનાથી પાછા રિટર્નમાં જોડાવીને આવવાનું છે ને ટ્રેક્ટર સર્વિસ કરીને આવવાનું છે. બાકી તો હાલે જઈએ તે ત્યાં જઈને મળીએ.
A few moments later.
આપણે ટ્રેક્ટર સર્વિસ કરાવીએ તો કંઈ મેળ પડ્યો નહીં, કેમ કે લાઇટ નથી ને પછી સવડા જોડાઈને વહી આવ્યા હતા. સવડા જોડાઈને બપોરના આપણે રિપેરિંગ માટે આવવાનો હતો, તો રિપેરિંગનું કામ શરૂ થઈ ગયું છે. હમ એમ કે આ એ ફિલ્ટર આવે ને તે પાણીનું આવે ને તે કંઈક પ્રોબ્લેમ હતો, એમાં પંખામાં ડગ હતો, તે માટે આપણે ડગનો દૂર કરવાનો છે. ને બેરિંગ નવું લેવા ગયા છે તમારા ભાઈ. ને આપણે પંખો એટલે તેનું પણ સોલ્યુશન થઈ જશે થોડી વારમાં, કેમ કે અહીંયા વેલ્ડિંગ આવે ને તે તૂટી ગયું છે. જો આખા પટ્ટી દેખાય ને, વેલ્ડિંગ આખું તૂટી ગયું છે, આખું આમ છે ને હલે જો આખું ઓલું થાય, તેનું સોલ્યુશન થઈ જશે. ને પછી ચેતન મારી સાથે, પછી ચેતનભાઈ તો ફોન જ મૂંઝાણા, કેમ કે એ તો પછી કામમાં કંઈ આવે નહીં. હવે પછી જોઈએ થોડી વાર વાર જોઈએ, પછી રિપેરિંગ થઈ જાય, પછી થોડુંક વેલ્ડિંગ કરાવી નાખીએ. પછી જો એવું લાગશે તો પછી ટ્રેક્ટરને સર્વિસ કરાવશું, બાકી પછી જવા દઈશું, કેમ કે કાલે પાછું મજવડી ખેડવાઈ જવાનું છે. કેમ કે આજે તો કંઈ મેળ પડ્યો નહીં, કેમ કે કામ એટલું હતું. સવારના ઉઠ્યા પછી ઘઉં દેવા આવ્યા, ઘઉં દઈને પાછા અહીંયા આવ્યા હતા રિપેરિંગ માટે, પણ તે ભાઈ એમ કીધું હતું કે બપોરના ત્રણ વાગ્યા પછી આવો. પછી ઘરે ગયા, પછી ઘરેથી આપણે ફૂઈના વાડીએ ગયા હતા. સર્વિસનું ત્યાં કંઈ સેટિંગ કે લાઇટ નથી, પછી સવડા છોડાઈને ઘરે વહી આવ્યા, પછી જમીને સીધા અહીંયા આવ્યા. તો અહીં કેટલી વાર લાગે કે ખબર નહીં, કે પોણા ચાર જેવું થઈ ગયું છે, અહીં પાંચ છ વાગી જાય. પછી વેલ્ડિંગને કરાવી લેવું ત્યાં ઘરે પહોંચ્યું હતા, પછી કાલનું મજેડું રાખશું. બાકી તો પછી તમારે બધું ફિટિંગ કરે ત્યારે મળીએ, બધું નવો માલ લઈ લેવા ગયા છે, હાલ આવે પછી. કેમ કે વેલ્ડિંગ કરાવી આવ્યા હતા, કેમ કે અહીંયા આવી રીતના વેલ્ડિંગ કર્યું, પછી આ સાઈડે મારી દીધું, પછી હલવા હલતી નથી હવે તો કમ્પ્લેટ થઈ ગયું. પછી નવા બાબરની સાઈડ બોલ ટાઈટ કરી દીધા, પછી આ હલે નહીં. પછી અહીંયા બોલ નાખ્યું છત્રીના, કેમ કે આપણે છત્રી હલતી હતી તે માટે બધું સેફ્ટી મારી દીધી. હવે ખાલી આ બે બોલ નવા નાખવાના છે, આ સાઈડ છે બે બોલ નવા નખાઈ જાય પછી કમ્પ્લીટ. પછી ઘર તરફ નીકળીએ. ધવાભાઈ બોલ ગોતી લીધા ને હવે બોલ ફિટ કરી દે એટલે પછી નીકળીએ ઘરે. બાકી પછી ટ્રેક્ટર ટ્રેક્ટર તો કમ્પ્લીટ થઈ ગયું. ટાઈમ રહેશે તો જોશું કે બાકી પછી ઘરે અમને રહી જશું. બાકી ટ્રેક્ટર આપણે ગાઈસ કોડીનારથી આવી ગયા, પછી આપણે ટ્રેક્ટરને મૂકી દીધું છે ગેરેજમાં. ટાંકી ફૂલ કરાવી લીધી, રસ્તામાં સલકાઈ ગઈ હતી થોડીક, પછી પેટ્રોલ પંપ ટાંકી ફૂલ કરાવી લીધી હતી ને સવડા છોડાવી લીધા. તૈયારીમાં છે, હવાના પરમાં ઉઠીને સીધા મજવડી જવાનું છે. આપણે ટાંકી ફૂલ કરી લીધી છે, આપણે કમ્પ્લીટ જ છે. હવે ખાલી કાલે જવાનું છે મજવડીમાં. બાકી તો સાંજ થઈ ગઈ છે.
બાકી તો આજના વ્લોગમાં એટલું જ. બાકી તો કાલ મળીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને થોડીક.